DIU MIRROR News cameraman Mahesh Bharadiya સાથે મનસુખભાઈ ડાભી. સાયલા જિલ્લાનું નાગડકા ગામ, ત્યાંના ખેડૂત ગયા હતા મહાસભામાં, તો જોવો તેની વેદના. તો રઘુભાઈ, તમે ખેડૂત મહાસભામાં ગયા હતા, તો તમારી સાથે ત્યાં શું ઘટના બની હતી?
અમે 5 મિનિટ ખાલી સભામાં રહ્યા છીએ, બરાબર. પછી ટાયર ઓલો ગેસ છોડ્યો એટલે એને સામા ઘરમાં ગીરી ગયા અને કાઢી કાઢીને માર્યા. અને એવડે એમ કહે છે ને ખેડૂત નથી, આવે જોવા આવે, અમે ખેડૂત છીએ, બરાબર. અને કેવા માર્યા છે એની વાત જવા દો. અને બધાને માર્યા છે, એમ બહુ માર્યા, એમ મારે તો હલાતું નહીં. આ તો એક બે ફ્રેક્ચર છે જો અહીંયા સાયકલ.
તમારી સિવાય બીજા કોઈને ત્યાં સભામાં માર્યા હતા?
200 ખેડૂત માર્યા છે અને બધાને આ રીતે મને આ મારી હાલત કરીને એવી ને એવી હાલત કરી છે. પણ બિચારા બીકમાં રહ્યા છે કે બોલશું તો આનું શું થાય છે, એમ નથી બોલી શકતા, સમજ્યા? એના હિસાબે દબાય છે ખેડૂત. બાકી મારી મારીને તો આવા જ તે ભાંગ તૂટ વાળા જ છે જાજા. અને બધાની જમીન છે, કરી આવવાની છે. અને હજી હળદર ક્યાં આવી ગયું છે, કેટલી ભાંગ તૂટ થઈ છે એ જોઈ લે ધીરે ધીરે જઈને. જો અહીંયા ફ્રેક્ચર છે,
તો બીજે ક્યાં ક્યાં ફ્રેક્ચર છે તમારે?
જો અહીંયા ફ્રેક્ચર, આનો પાટો બાંધ્યો, પછી અહીંયા કઈ રીતનો મારે પાટો બાંધવો?
હા,
અહીંયા ફ્રેક્ચર છે, જો અહીંયા અહીંયા પાટો.
તો આ તમને બધું ન્યા વાગ્યું છે?
અહીંયા ઘરમાં અમે હતા ને પાછા ઘરમાં બે હોટા જો ઘરમાં માર્યા ને, અને આપણો વિડીયો વાયરલ થઈ ગયો છે, તમે જોઈ લેજો ને વિડીયો.
આ તમને કોને માર્યું છે ત્યાં?
પોલીસ વાળાએ તમને માર્યા છે અહીંયા. ઘરે તો આ માર્યો ને ઘરે, ત્યારે આ હાથ ભાંગી નાખ્યો અહીંયા જ તે ઘરમાં ને ઘરમાં જ તે.
તો તમારે હવે સરકાર પાસે શું માંગણી છે?
અમારે આનો ન્યાય જોવે પૂરેપૂરો, બરાબર. નકર ઈ આ કરતા મેં જો આ નહીં ન્યાય આવે ને તો હજી ઠેઠ દિલ્હી જવાના છીએ, બરાબર. આનો ન્યાય તો જોવે જ ને. વગર વાંકે અમે 5 જ મિનિટ ખાલી ઉભા રહ્યા હતા, ટાયર ગેસ છોડ્યો એટલે તરત જ તે અમે સામાન રૂમમાં ગીરી ગયા. સામાન ઘરમાં જ કાઢીને મરાય. અને હવે જોવા અમે ખેડૂત છીએ, નાના નાના છોકરા છે. તમે મારું ઘર છે, આમ મારું ઘર તમે જોઈ લો.
બોટાદ પોલીસમાં જાણવા મળેલ છે કે સાયલા ગામ નાગડકા રઘુભાઈ કમાભાઈ તલસાણિયા ખેડૂત છે. તે બોટાદ ખેડૂત મહાપંચાયતમાં ગયા હતા. તેમને પોલીસે ઢોરમાર મારવામાં આવ્યો છે. કેમેરામેન મહેશ ભરાડિયા સાથે મનસુખ ડાભી, બોટાદ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.